ક્યાં બન રહા હૈ? હે વિશ્વાબેન, લે લે, મસ્ત ફૂલે છે ને. ઉકાભાઈ ગાંઠિયા બને હો, તાજે તાજા લેજો. તમે હાવ આમ કા ખૂણામાં બેઠા. મરચા બધું આવી ગયું.
મરચાં ખાતો જ નથી.
વાહ, આવતી નથી સમજાણું. હવે જો વિઠ્ઠલ ચા બનાવે છે, જો આગળ પાંદડા લઈ આવશે લીંબુડીના. વિઠ્ઠલ, આમાં રીંગણા કેટલા આવ્યા જોયા? રીંગણા આવવા માંડ્યા. આજ રીંગણાનું શાક કરવું હોય તો થાય એવું છે નથી. જો આ કેવા મસ્તીના રીંગણા છે. વાહ, કૂણા કૂણા તો જો છે. આ કટિયા રીંગણા કેવા છે જો, બહુ એવા રીંગણા રીંગણા છે, મસ્તીના રીંગણા એવા છે ભાઈ. ટીના તોડા પાન લીંબુડીના ક્યાં પાંદડા?
કેમેરો છે ને.
હા, વાહ, તારી ચા જોવી છે આજ કેમ બને શું નહીં. હા દઈ જા વિશ્વા. ઓલી ખમણી ક્યાં ગઈ નાની? આ તો ગાયનું દૂધ હોય ને. બની તારી ચા? હે વિઠ્ઠલ, ચા પણ એમ બનાવી હો. કેમ છે મહેશ?
ગાંઠિયા ભેળા બે વાટકો ખા પીધી છે.
એટલે આકોલવાડીના સરકાર માન્ય લાઇનમેન શું કહેવાય, ઇલેક્ટ્રિક વાયર મહેશભાઈ
વાયર વાયરમેન ગોગાભાઈ ગોગાભાઈ જાવંત્રા.
જાલંધરભાઈ.
અને રોબોટનું મોકપોલ કરી નાખો જી.
અહીંથી આવી ગયા કા?
રોબોટ હાલે છે ને, કામ તો કરે છે ને, જોઈ લેવાનું મહેશ એકવાર.
એ તો અહીંયા ઓલી ઓલી હોય ત્યાંથી આગળ હું તમને બતાવું.
કેમ આમાં શું થાય, આપણે એમ થાય કે રોબોટ ચાલે છે ને રોબોટ કંઈ પડે ને.
એ આગળ હું તમને ટેસ્ટ કરાવી દઈ અહીંયા અહીંથી.
હા બસ, આ ટેસ્ટ દબાઈ તો બરાબર. આ ટૂંકમાં ચાલુ છે રોબોટ, એનો આ પ્રયોગ.
હા હા, આ બોડી અર્થ હોય.
ઓકે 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 ઓકે,
આનો છેડો છે ને એમસીબીનો છેડો બોડી અર્થ મારેલો હોય.
બરાબર બરાબર,
એ તમે અહીં દબો ને એટલે બોડીને અડે, બોડી અડે એટલે પડી જાય, એટલે સમજી લેવાનું રોબોટ કામ આપે છે.
રેડી રેડી રેડી, તરત કામ આપે છે, બરાબર છે. શું વાંધો હતો મહેશ એમાં?
એ તો કે કેમ ને
એટલે કહું આગળ બંધ હતો ને હું આ કાં ચાલુ થઈ ગયો, શું વાંધો હતો એમાં?
મને ઓલો હતો ને અહીંયા પાણી પડતું હતું ને, એટલે કદાચ હું તો પાણી કરી ગયો અહીંયા.
હા, પંખા હે, ઉષાના પંખા છે. હા,
એક મિનિટમાં કરી દીધો
આપણે જામફળી વાવી હતી, ઉગી.
નહીં.
આ કેડ જો લંઘાય છે. આ કેવો રોગ? આ ઈંડા છે ને બધા,
હે
આ ઈંડા છે ને સેના
હમ હમ જીવત છે ઝીણી ઝીણી કયો કરોડિયા છે.
કેવા કરોળિયા હું નહીં, કરોળિયાના ઈંડા તો જો છે, એટલે બચા બચા ઈંડા નહીં બચ્ચા.
ઈંડા નહીં, બચ્ચા જ છે એ.
બસ બસ એમ કરો થોડુંક. આ હા હાય,
જો હેઠે જો લાર છે.
<laughs> કેટલું કરોળિયોના ઈંડા છે.
એમાં ઈર આવી ગઈ.
એ નકરી વહી જાય.
એટલું બસું છે.
બીજું તો એનો સિવાય કોઈ એનો ઓર્ગેનિક ઉપયોગ ઉપાય જ નથી. આ કરોળિયા તો જો પણ કેટલી ઝાડ બનાવી ને કેવા ઈંડા બનાવ્યા જો.
ઈંડા નથી, બચ્ચા જ છે કાયદેસરના.
પેલા બચ્ચા બચ્ચા સોરી બચ્ચા છે.
કેટલું છે આ ગણું ગણાય નહીં.
એમાંથી બધાય કરોળિયા નહીં થયો, અમુક જ કરોળિયા થાય, અમુક મરી જાય.
નહીં, અમુક મરી જાય.
તો એક કામ કરો ને, અહીંથી કોઈ લઈને કહીએ હેઠે બેહી હોલ કરીને આ બાજુ હોલ કરી નાખો એટલે ઠેઠ સુધી વહી જાય.
આથી હોલ કરવો પડશે. હમ ઠીક.
ઉકાભાઈ શું હળગાવ્યું અહીંયા? હળગાવી નાખ્યું ને ઉકાભાઈ, બહુ સારું થયું.
હમ
હેઠે ઓલા હતા ને બધા બગડેલી કેરીના,
કેરી ને બધું
કેવું કાંઈ નથી એટલે હાલે બધું.
હા પાંચ ને એટલે સરગાવું ને હેઠે ટાણે.
હા હા
તમારે અહીંયા જ જમવું કે અમારે ભજીયા જ ખાવાની અહીંયા આવી ગયા. મેં કીધું હાલો મારે તેજલ ને મસાલો બધું લઈ આવું દુકાનેથી, શાકભાજી ઘરનું હોય છોકરી બનાવી નાખ.
હા, જો મોરલો બોલ્યો, મોરલો ભાઈ બોલા સતત ચાલુ રહે, બોલતા જ હોય. છે ને જીષ્ણુ, આપણે ચૂલો હરગાવવાનો છે બેટા. જો વાડીની મજા જુઓ તમે. અત્યારે ચૂલો હળગાવવાનો ને સરસ મજાનો, પછી આ ચૂલે રોટલો બને, મીઠો મીઠો રોટલો. અને વાડીની મિત્રો, અમે વાડીમાં છે ને આખું વેકેશન કાઢ્યું, ક્યાંય ફરવા નથી ગયા, આખું વેકેશન કાઢ્યું આ વખતે. અમે કોરોનામાં અહીંયા નેવું દિવસ રહ્યા હતા કન્ટિન્યુ. અને વાડીની મજા જ એક અલગ હોય છે. એટલે વેકેશન છે ને મોજથી જીવવાનું અહીંયા. હવે જો અટાણે સરસ મજાનો પવન, વાતાવરણ. જીષ્ણુ ખેર ચાલુ કઈ ને લાઈટ જો મસ્તીની થઈ.
મને રોટલી.
ભીંડાનું શાક છે.
શેનું શાક છે? ભીંડાનું શાક છે.
ભીંડા.
વાહ ભાઈ વાહ. મોરલા બોલે ને તમરા બોલે. ये जीवन है, इस जीवन का यही है, यही है हूँ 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 पूरे हम हैं।
ચીપિયો ભૂલાઈ ગયો. એ નથી કાંઈ પરત કરવું, રેવા દ્યો. ના, હું બનાવીશ. રોટલો નથી બનાવો, રોટલી બનાવજે.
મને ખાલી શીખવાડ તો ખરી,
હાલો, હું શીખવાડું, લાવ.
મને શીખવાડ બંધ.
પણ ઉભા રહ્યો, આમ લાવો.
હાલ હાલ તું કર કર હાલ, પછી મને શીખવાડ.
આખા ત્રણ રોટલા કરવા છે.
તો મારે એક બનાવવું, મારે શીખવું જોઈએ, મને આવડવું જોઈએ બધું. જેટલું ધ્યાન રાખજો.
રોટલા નો આવડે તો હાલે, રોટલી આવડવી જોઈએ.
મારે રોટલો ખાવો હોય એકલો હોય તે શું કરવાનું? કઈ નહીં, આગળ હું બનાવી દઉં. તું એક વખત હું જોઉં ને તો બનાવી દઈશ. તું કઈ મેં ટ્રાય નથી કરી ક્યારે.
નો બને પછી રોટલા
અરે હું નો
તમારી ઉપર
એ પણ હું આ શું એવો કરે શું કામ એને?
નો થાય ને આછો કોઈ.
પાણી નાખજો, પાણી નાખતો નહીં ભૂલતા. હું કરતો ને મમ્મીએ કઈ એકવાર કર્યું હતું, અમે બનાવ્યું તો એ મમ્મી માઇન કાચો રહી ગયો, કાચો રહી ગયો.
ના ના, એવડો જ છે. બસ આવડી ગયો. હવે તમે નાખતા નહીં હોય.
રેડી? જો આમ જો જીષ્ણુ થઈ ગયો ને હવે રેડી ને આવડો આસો
હા હા, બસ બહુ મસ્ત એવડો, મારા કરતા સારો છે તો
એ રેડી જ થઈ ગયો. જો આવો ન હોય તો કેવો હોય? હાલ આમ
મસ્ત થઈ ગયો. હાલ
જો જીષ્ણુ કેમ નાખવાનો એ નહોતું આવડ્યું મને, એમ નાખતા ન આવડ્યો, આવડી તો ગયો, ઘડી લીધો પણ. અને વાડી આખું વેકેશન વિતાવ્યું, મોજ કરી, શાંતિ, પ્રકૃતિનો ખોળો, મધ ગૈરની વચ્ચે આનંદ કર્યો. આનંદ, આનંદ હોય ને આનંદ, આ આનંદમાં એક પ્રકૃતિનો આનંદ હોય, શુદ્ધ વાતાવરણનો આનંદ હોય, પરિવાર સાથે છે એનો આનંદ હોય, આનંદ હી આનંદ હોય. બીજો આનંદ કયો હોય ખબર? અહીંયા એકદમ આમ ખુલ્લામાં રહેવાનો આનંદ હોય, એકાંત હોય, ડિસ્ટર્બ ન હોય, અવાજ ન હોય, તારીખ ન હોય, તવારીખ ન હોય, વાર આરે સંબંધ ન હોય, વારની ખબર ન હોય. ઘણી વખત અમે પૂછ્યા કયો વાર છે, કઈ તારીખ છે, યાદ માત્ર એ રાખવાનું વેકેશન કેદી ખુલે છે. વેકેશન છોકરાઓનું નવ તારીખે એટલે આવતીકાલે ખુલે છે, પણ છોકરાઓને મેં રોકી દીધા છે. સોળ તારીખે મારું વેકેશન ખુલે છે એટલે મેં પંદર તારીખે વહી જઈશું અમારવાની. હવે બહુ ઝાઝા દિવસો નથી, આજ આઠ તારીખ રહીને આઠ દિવસ રહ્યા, આવતા સોમવારે અમે જુનાગઢ રહીશું. બરાબર ને જીષ્ણુ? જીષ્ણુની સ્કૂલ બદલાવી છે, બેબીલેન્ડમાં જાય છે હવે જીષ્ણુ. બેબીલેન્ડમાં જીષ્ણુ કેટલામી સ્કૂલો બદલો?
આ પાંચમી કે ચોથી, ચોથી પાંચમી બદલી.
હે, ચોથી પાંચમી છે. વાહ ભાઈ વાહ. કેટલું આપણે બે મહિનાથી દૂધ લઈએ છીએ. જો જીષ્ણુ, દોઢ મહિનો તો થાય ને.
બે મહિના
જો બાજરાનો રોટલો કેવો મસ્તીનો બન્યો. મારો રોટલો ક્યાં?
એ તમારો જ છે, આ તમારો.
મારો મારો બનાવેલો જયશ્રી ખાય છે, જયશ્રીનો બનાવેલો હું ખાઉં છું.
જરીક આ શું આમાં
આ બાજરો છે ને બાજરો મિત્રો, બાજરો છે ને આમ ઉનાળામાં ખવાય નહીં, ગરમ લાગે, પણ બાજરો આમાં બહુ ઓછો છે. આમાં છે મકાઈ છે, જુવાર છે, રાગી છે, એટલે ચાર ધાન્ય છે ને, કે બીજું કંઈ નાખ્યું? ચાર ધાન્ય. મીઠો બહુ સરસ. બાજરાનો રોટલો ભાવતો ન હોય ને એને ભાવે આ રોટલો, અને એમાં પડી ચૂલાનો રોટલો કેવો મસ્ત છે જો. બાજરાનો રોટલો તો છે ને ગીરનું ખાણું છે. વારુમાં બાજરાનો રોટલો ન હોય ને તો ગીરના લોકોને હાલે જ નહીં.